મમ્મી શું કર્યું? મમ્મી શું કર્યું?
હું ઉઠી ગયો છે. આજ મસ્ત નાસ્તો કરી લીધો છે એને અને આજ લેટ થઈ ગઈ બધી જગ્યાએ, એટલે વિડીયો નથી ઉતર્યો. અને પહેલા વિડીયો સીધો ડાયરેક્ટ જાય છે બારે. એનો આ 7-Eleven કરીને સ્ટોર છે અને ભાઈબંધ રેડી થયા છે.
હું શું કરે છે? મમ્મીને છે ને ક્યાંય શાંતિ નથી, એને બસ
માથું ભટકાયું દીકરા તારું.
રમવું છે એને થોડી વાર પપ્પા પાસે, મમ્મી પાસે, ચાચુ પાસે. બીજી મમ્મી છે ચાચુ એની.
ભેપણી પછી ભેપણી બોલાવતા ભેપણી.
કાનુ.
હવે તો તું ફાઇનલ માંગી હાલો.
ઓમ ઓમ. હા.
કાનુ, હાથીભાઈ, હાથીભાઈ જો.
હા, Thiland નું મોટા મોટું મંદિર છે. બધા અહીંયા દીવાબત્તી ને એવું બધું કરે છે. અને આ એક અલગ બીજું મંદિર છે એ લોકોનું. ટૂંકમાં એમ છે ને, અહીંયા હાથીનું પ્રમાણ વધારે છે અને હાથી વધારે બધું બુદ્ધિઝમ, આખું હિન્દુ ઇન્સ્પાયર્ડ કહી શકાય કદાચ. એ રીતે બધા દીવાબત્તી ને એવું કરે છે અહીંયા, પ્રદક્ષિણા ને એવું કરે છે, જેમ આપણા ટેમ્પલની જેમ શૂઝ રિમૂવ કરવાના ને એવું બધું. ભગવાનને અહીંયા સોની પરખ ચડાવે છે, એવું કંઈક છે બધું. ફટાકડા ફોડે, જગ્યા જ રાખેલી છે એવી.
હું આવ્યો છું અહીંયા બુદ્ધના મંદિરમાં, બુદ્ધ ભગવાનના મંદિરમાં, અને એ રાધે રાધે કરે છે અહીંયા ઓમુ, અને એના ઓમ નમઃ પાર્વતી કરે. ઓમુ, જીજી ભગવાન કરી દો દીકુ, જીજી ભગવાન. હા, ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ઓમુ.
ઉમુ ફૂલ ફૂલ.
આમ તો આમ ફ્લાવર ફ્લાવર બહાર છે બીજું.
એમના ઊંચું કર્યું છે, એની ઇન્ડસ્ટ્રી છે.
હા, ડોર બંધ છે. જો 10 પદ કમા અહીંયા તો મંક બેઠા નાના.
ઉમુને તેડવું નથી, હાલવું જ છે એને. તેડો એટલે રડવા માંડ્યો. એને હાલવું એટલું ગમે ને.
આ મંદિર છે જેમાં આપણે એને ભગવાન બુદ્ધ ભગવાન બેહેલા છે ને. આમાં બધા આપણા ઇન્ડિયન મંદિરમાં કેવી રીતનું હોય છે કે સાઈડમાં બધી જગ્યાએ એની કહાની અને બધું એનું જે કંઈ બી એના અચીવમેન્ટ્સ જે કાંઈ બી હોય ને એ બધું લગાડેલું છે. સો ઓલમોસ્ટ સિમિલર જે આપણા અલગ અલગ ભગવાન બધા આપણા હોય છે ઇન્ડિયામાં, એને ક્લોઝ મળતું આવે બધી વસ્તુ. તમે જોવો ને તો જસ્ટ કલ્ચર થોડુંક અલગ છે કે ભાઈ જો આ કોઈ આ દાનવ જેવો કોક છે ઉપાડીને જાય છે, સમથિંગ ઉડીને જાય છે કે ભગવાનજી આ લોકો કોઈક હેરાન કરે છે. ગદા બી છે એની પાસે અને એ સમથિંગ કંઈક હેરાન કરે છે અને લેડીઝ રોવે છે અને ભગવાન ધ્યાનમાં બેઠા છે. પછી બીજે કોઈક આવ્યું છે, કીધું છે ભગવાન ધ્યાનમાં છે તો લઈ ગયા અને એમ જેવી કંઈક કહાની કહેવા માગે છે. અને આ મેઇન ભગવાન છે બુદ્ધ ભગવાન I think. હાથીનું બહુ મોટું મહત્વ છે અહીંયા.
Oh yes. Oh. Yes.
જો એ આ બધી અલગ અલગ ભગવાન બુદ્ધની કહાની બધી બતાવેલી ચારે બાજુ. ભગવાન બુદ્ધ ક્યાંથી હું થયા અને છે તો છે. એવામાં અંગુલીમાલની કહાની આપણા ઇન્ડિયામાં ફેમસ છે કે એના ગળામાં બધે જો આંગળી પહેરી છે બધી એને. અને નથી નીકળ્યો તો ભગવાનને કીધું કે ભાઈ શું છે હું ને આમ તે, તો કે તું બધાને મારી શક, જોડી ન શકું એને, એવું સમથિંગ કંઈક છે કહાની. ઓમ ભાઈ ત્યાં હાલ હાલ કરે છે આખા મંદિરમાં, આમથી તેમ ને આમથી તેમ. અને અમારા દોસ્તની છે ઓમને હવે 70-80% હાલતા આવડી ગયું છે, એટલે એ હવે ગમે ત્યાં દબાડે જ બોલાવતું હોય. મમ્મી મૂકી શકતી જ નથી એને, એટલે હવે એને બીક જ હોય કે હમણાં પાડી દે. મોના નહીં નહીં મોના
જો ક્રિસ બોલાવે, જો Chris. Hi Chris. See Babu, sorry,
શું છે?
pronunciation problem.
Chris.
It's Chris, right?
Chris Name Chris.
I S Chris.
Chris.
Chris, right? અમે ઇંગ્લિશ મીડિયમ વાળા નથી ભાઈ.
આ ઓલા તમારા ફ્લેટમાં નથી એના જેવો.
નીચે રહી હઈ.
ઓલો એડવાન્સ નથી.
અમને કુકુ મળી ગયું છે
કુકુ કેમ કરે? મમ્મીની ઉપમા છે ભેગી.
અને ઉપમા ખાય છે મારો દીકો.
યસ યસ.
મોઢું કેમ બગડે છે મારા વાલા? અને કેમ તમે ભાગો છો?
કાને ટમેટું ટમેટું એ કાને કુકુ આવ્યું કુકુ. ભાવ ભાવ ભાવ. BINGO.
અમને મંદિરમાં ખવડાવે છે, અમને ખાવું ન કોઈ દિવસ એઝ યુઝ્યુઅલ. અને એક હાથ થોડુંક જરાક એવું.
Clap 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 કરો, ક્લેપ ક્લેપ ક્લેપ.
હમણાં હમણાં અમે મમ્મા પાછા આવીએ.
યસ.
અહીંયા લોકો આ ટોયોટાનું હાઈલક્સને જસ્ટ રેગ્યુલરમાં વાપરે છે માલ સામાન ઢોવા માટે. અને ઓમને લોકો ઉપમા ખાઈ જાય.
મોજ પડી હો, એના માટે મોજ કરાવી દે.
અહીંયા અહીંયા ફોટો પાડવા જેવો.
ને ઉપર ચડવાનું છે જો કાર્યક્રમ, એ મેન મેન ઘુમ્મટ મંદિર છે.
ખાલી એમ જ રહી.
હું Ferrari હલાવે તું
અંદર રેબિટ છે.
અહીંયા સામે
હમલું આ મોજ મોજમાં આવ્યો.
આંખો પહેરાઈને આવે.
ઠંડી જેવું લાગે થોડુંક. ગાડીની જો આવશે ને મચ્છર.
એક જગ્યા છે રેબિટ હોલ સ્ટેશન કરીને રેસ્ટોરન્ટ છે, એમ બધી વસ્તુ છે, રેબિટ ને આન તે પ્રાણીઓની એવું ઝીણી ઝીણી આઈટમ બધા ટાબરિયામાં જોવા હાટું. એક કલાક જેવો થાય તમારા ફુકેટથી. જે એમાં છે ગાડા ને એવું લગાડેલું હોય. એન્ટ્રી છે એની, જંગલની વચ્ચે છે, નો ડાઉટ. જગ્યા મસ્ત છે. ટ્રેન આવી, ટ્રેન આવી, એ અમુ ટ્રેનો આવી, ટ્રેનો આવી. એ
હાલ તારે આવું છે મમ્મા પાસે?
હો.
એ કાનુ, એ એ કાનુ, જોજે હો દીકુ. કાનુ, અહીંયા મસ્ત છે, મજા આવે અહીંયા કાનુ.
એ ઘોડો આણો છે, ઘોડો.
ક્યાં?
હા, આમ જોઈ.
હા.
Pony pony. Restaurant છે. ઉતી જ જો જોશું આ ગર્લ ઉતી. ઓ મોआ ઠેકડા ઓછા માર મારા વાલા, ખરી દે.
ઇન્ડિયન ઘણા આવે છે. તુર્કી જ લાગતી હતી ને.
હા, જો ઓલા હંસલા જો, જો ઉડે મસ્ત ના હે.
આ ક્યાંનો હે બળદ?
એ બધા હાઇબ્રિડ બિયારણ કઈ કાઢ્યું છે.
બુક તો કરી નાખ.
કરી નાખી, પણ આ બધું ચાલુ કરી દીધું મેં. આ એક ભેંસ છે, વ્હાઈટ ભેંસ. રેબિટ છે. અંધારું થઈ ગયું. હાલો, પકડાઈ ગયો. હા, આ તો બંધ થઈ ગઈ. જમવાનું જમવાનું બંધ. બકરી બોલી હે અમુ. અચ્છા, બકરીનું ખબર છે? આપણે ઓલો વિડીયો જોયો તો કદાચ તું હતો કે નહીં ભેગો. આ બકરીનું ફાર્મિંગ કરીને જ્યાં એ લોકો આટલી એક હાઈટ ઉપર રાખે બકરીને, ઓલા ગધેડા, એને પૂપ બધું સીધું નીચે પડે, પછી સાફ કરી નાખે ઇઝીલી.
હા.
એ
હાય રેબિટ.
અરે બેટા, અહીંયા
ઓમો ઓમો, આ શું છે?
હા, ઓ નાનું રેબિટ છે. અચ્છા, આ રેબિટ નથી, આ રેબિટ નથી, આ ઓલું છે.
માઉસ.
ના, માઉસ નથી, નામ ભૂલી ગયો. શું કહેવાય ને, ભૂલી ગયો યાર.
મોટા માઉસ.
એ પીગ છે.
Hello guinea pig.
Pig છે.
આ ગિની પીગ નામ છે. આના ઉપર બધા ટેસ્ટ કરતા હોય બધા, ખબર છે? બધા બધા ઓલા એનિમલ્સ ઉપર ટેસ્ટિંગ કરતા હોય.
હમ.
યા એનિમલ અને બહુ શાંત હોય, હલવે ખાતા ખાધા ખાધા જ કરે, એનું કામ જ હોય ખાવાનું હાલવાનું, ખાવાનું હાલવાનું.
ઉંદરથી મોટું, સસલાથી નાનું.
હા, હા, ગિની પીગ ના.
હાય.
અહીંયા ઊભો રહે જો, અહીંયા ઊભો રહે, તને ફોટો પાડી દઉં.
ઓય.
જોસ, અહીંયા ઊભો રહે ને ત્યાં બાજુમાં. અહીંયા તો ઊભો રહે પણ.
એ કાંઈ નથી કરતા ભાઈ, ક્યાં વાયા જાય?
અહીંયા ક્યાં જાવું તારે?
આ લોકોને ઊંચું બાંધી દે જો, એટલે ટૂંકમાં ગળામાં.
ગળું ન રહી ગયું.
હા, ત્યાં હું જોશું. આ રેગ્યુલર ઘોડો છે, મોટો ઘોડો છે.
એ ઘોડો બોજ બડ્યો ઘોડો.
આ જો.
એ કરે ને કઈ એવું કઈ એવું.
કેટલી હાઈટ છે જો. નાટા છે નહીં બધા, નાટા ઘોડા.
એલા નાટા ઘોડા.
બિલ્લી બિલ્લી, મ્યાઉ મ્યાઉ મ્યાઉ. ઠેકડો માર દે. ભાગો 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 ભાગો, ગાડી લીવર મારો, લીવર મારો. નીકળતો નતો એમાંથી. મચ્છર છે.
બહુ મચ્છર છે, ઈ તો કહું છું.
બધી ચાલુ થઈ ગયા.
મને આયા મચ્છર આવે છે.
કરો કરો, ચલો.
આઈસ્ક્રીમ ખાઈ છે જોશું મારે. કા જોશું, આઈસ્ક્રીમ ખાઈ ત્યારે મેળ પડશે.
આપો એને કે આમાં ડુંગળી આપો ભાઈ. ઓલા લોકો
લાજીએ ભાઈ હમકો પીતા.
ડુંગળી
ખાતા હશે.
હા, અમે પછી મંગાવ્યું હતું ને સબ્જી, તો એ તો અમને ખબર ને, આપણને ઓલા ભાઈ કેટલું આપે, ટમેટો ઓનિયન.
હું ભાઈ આખા દિવસની ટૂરમાં આવી ગયા છે. આજે એને રેબિટ ને બધા જોયા છે, હોર્સ જોયો છે અને બધું જમ્યું છે. મસ્ત મસ્તનું માર્કેટ જોઈ છે. ફૂલ થાકી ગયા છે ભાઈ. અને એની ખીચડી બને છે, એમાં મમ્મા ખીચડી બનાવે છે. અને આ ભાઈ આ થોડી ગાડીથી રમી લે અને રમી પછી ઢીમ થઈ જવાનું વહેલા હાર. કાલે ચેકઆઉટ કરવાનું છે. ભંભોટાસ, હા ભંભોટાસ, એને કાંઈ છે હે એ ગગુડિયા. કાલે ગાડી રમે છે એકલો એકલો ભાઈ, હચવાઈ ગયો, વાંધો નથી. હાલો હાલો.
હા, ખોલો ખોલો, હાલો.
હું ભાઈને થોડુંક ખાવામાં વાંધો પડ્યો છે. એને અત્યારે ખીચડી ખાવી છે ને, પણ નથી ખાવી, પણ નથી ખાવી, પણ ખાવી છે. એટલે થોડુંક રોવાઈ ગયું છે અમારે, એટલે અમે નવું નવું જાગરા અપનાવીએ છીએ.
ખોલો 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 ખોલો.
અને ગાજર ખાય છે, ગાજર ગાજર ખાય છે.
હાલો હાલો હાલો.
કાં હું હાલે હાલે, આ ખોલ નાખ, આ સીલ પેક જ. ચાલો હાલો, ખોલ નાખો. હાલ હાલ, તું પકડી હાલ હાલ હાલ, આમાં નાખી દે, હાલ નાખી દે આમાં.
હાલો હાલો હાલો, બંધ કરી દો મમ્મા. હાલો હાલો હાલો, આમાં બંધ કરી દો, ફિટ કરો, ફિટ. હાલો.
હાલો.
યસ, એને આવું કામ તો બહુ ગમે, ફિટ કરવાનું બધા ઢાંકણા.
ટાયર ઢાંકણા ફીટ કરવાનું બહુ ગમે છે ને.
એની માટે હા હા, આને આને આ રહ્યું, જો મમ્માએ ફિટ કરી દીધું.
હાલ હાલ,
એમ શું બધાને ખવડાવી દીધું. અરે
ભૂલથી ખવડાવી દીધું એમ કીધું એને ભાઈ.
આને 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 કઈ મમ્મા, આને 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 ફિટ કરી દીધું મમ્માએ.
એ ગાડી ગાડી, એ ગાડી ફીટ કરી દઉં છું ગાડીમાં. ઓ હે, ગાડી કોની છે?
કાની ગાડી ગાડી કોની છે?
આ જોસુ ભૈયાની ગાડી છે આ તો.
એ કાની આમાં હની બી હતી, જો હની બી છે આમાં?
અહીંયા હની મની.
ના, હાલો હાલો.